હા, મારું નામ રાજેશ વાઘેલા છે. મને ઉલામણા નામે રાજુ વાઘેલા અને રાજુ જોકર તરીકે લોકો ઓળખે છે.
રાજુભાઈ, તમે રાજકારણમાં કઈ રીતે આવ્યા?
વાત ઓગણીસો ને નેવ્યાસીની છે. અમારા વિસ્તારમાં હેમંતભાઈ સોલંકી નામના એક ખૂબ જાણીતા ભાજપના કાર્યકર્તા, ત્યારે એકમાત્ર કાર્યકર્તા અમારા વિસ્તારમાં હેમંતભાઈ સોલંકી હતા ને હું દસમું ભણતો એ વખતે એમણે મને કહ્યું કે રાજુ, તું ભાજપમાં જોડાઈ જા. ત્યારનો ઓગણીસો નેવ્યાસીથી ભાજપનો કાર્યકર્તા છું.
તમે રાજકારણમાં આવ્યા પછી તમને શું મળ્યું?
આમ જોવા જાવ તો મને ઘણું બધું મળ્યું છે, કેમ કે મને એક નામ મળ્યું છે. હું ભારતીય જનતા પાર્ટીનો, વિશ્વની સૌથી મોટી પાર્ટીનો હું આજે એકવાર વોર્ડ પ્રમુખ રહ્યો છું. હું અમદાવાદ શહેરનો શહેર કારોબારી રહ્યો છું. મને ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનો બોર્ડ ઓફ મેમ્બર બનાવ્યો છે અને મને ડબલ્યુઆરસીસીનો પણ મેમ્બર બનાવ્યો છે.
તમે દાણીલીમડા વિધાનસભા આપણી લાગે છે, તો તમે ભાજપમાં પ્રમુખ રહી ચૂક્યા છો, કેટલા વર્ષ રહ્યા?
હું ભાજપમાં બે હજાર નવથી બે હજાર બાર ત્રણ વર્ષ હું પ્રમુખ પદ તરીકે રહ્યો છું અને ખૂબ સરસ રીતે મેં વોર્ડને ચલાવ્યો છે.
તમે અત્યાર સુધી ભાજપમાં કામ કર્યું, તમે એકવાર પણ તમને કોર્પોરેશનમાં ટિકિટ કેમ ના મળી?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું જો વાત કરું ને તો ઓગણીસો નેવ્યાસીથી કામ કરવાનો મને બહોળો અનુભવ છે કાર્યકર્તા તરીકેનો. એમાં મેં બે વાર ટિકિટ માગી છે, પણ પાર્ટીને કદાચ મારાથી સક્ષમ ઉમેદવારો લાગ્યા હશે એટલે પાર્ટીએ જે તે લોકોને લડાવ્યા. અમે એમના માટે ખૂબ મહેનત કરી અને અમે સારું રિઝલ્ટ લાવી શક્યા છીએ. અમે કાયમ ને કાયમ અમે અમારા મતદારોમાં વધારો કર્યો છે.
તમે દાણીલીમડા વિસ્તારમાં જે તમારા કાર્યકર્તાઓ સાથે જે તમે કામ કર્યું છે, એમાં તમને કાર્યકર્તાઓ કેટલો તમને સપોર્ટ કર્યો છે?
આખા વિસ્તારમાં સૌથી લોકપ્રિય માણસ તરીકે કદાચ કોઈનું નામ હોય તો મારું નામ છે. હેમંતભાઈ સોલંકી, પછી નરેશભાઈ વ્યાસ અને ત્રીજા ક્રમે જો કોઈ પ્રખ્યાત માણસ હોય તો મારું નામ છે એવું લોકો કહે છે.
અત્યાર સુધી તમને આખા દાણીલીમડા વિસ્તારમાં રાજુભાઈ રાજુ જોકર તરીકે કોઈ પણ સામાજિક કામ હોય કે કોઈ પણ દુવિધા હોય તો તમને યાદ કરે છે, એનું કારણ શું?
એનું કારણ એ છે કે મારો સ્વભાવ મળતા મળતાવાળો સ્વભાવ છે. હું નાના બાળક હોય, મહિલાઓ હોય કે વૃદ્ધ હોય, કોઈ પણની નાની મોટી તકલીફ હોય કે હજી પોલીસ સ્ટેશનમાં કોઈ માથાકૂટ થઈ હોય તો હું ત્યાં જઈને સમાધાન કરાવું છું. સમાજના કોઈ પણ માણસના ત્યાં સારો નરસો પ્રસંગ હોય તો જઈને પહેલો ઊભો રહું છું. અને મારાથી જો કંઈ ના થાય મદદ તો કંઈ નહીં, પણ મારાથી કોઈને નુકસાન ના થાય એ પહેલું મારું મારી માન્યતા એવી છે કે નુકસાન ના થવું જોઈએ.
એવું જાણવા મળ્યું છે કે તમે છેલ્લા ઘણા વર્ષોથી તમે બાબા સાહેબ આંબેડકરના તમે જે રોલ કરો છો, જે સ્ટેજ શો કરો છો, એ તમને ક્યાંથી પ્રેરિત થયું?
હું બચપનથી જ કલાકાર તરીકે મારો કલાકાર જીવડો હતો કે હું પહેલાં નાનો હતો ત્યારે ડાન્સ કરતો હતો અને પછી ધીમે ધીમે હું કોલેજમાં આવ્યો અને સ્વામિનારાયણ આર્ટ્સ કોલેજમાં હું ત્યાં ડ્રામા ડિપાર્ટમેન્ટમાં જોઈન થયો ને પછી લગભગ ઓગણીસો ને બાણુંથી હું નાટ્ય કર્મી તરીકે મારું નામ આગળ આવ્યું છે. અને અત્યારે હાલ એક ડૉક્ટર બાબા સાહેબ આંબેડકરનું ભીમગાથા નામનું નાટક ખૂબ પ્રખ્યાત નાટક છે. આખા ગુજરાતમાં એના શો મેં કર્યા છે અને આજ પણ હું દલિત વસ્તીમાં જઈને મોટું સામિયાણું બાંધીને ડૉક્ટર બાબા સાહેબે કરેલા મહિલાઓ, બાળકો અને મજૂરો માટે જે કાયદા ઘડ્યા છે એની માટે સતત કામ કરતો રહ્યો છું.
અત્યાર સુધી તમે ભાજપમાં જોડાયેલા છો તો તમે શું અપેક્ષાઓ રાખો છો?
મારી કોઈ અપેક્ષા નથી. ભાજપનું કમળ એ મારા માટે પૂરતું છે. ભાજપ મને હજી પણ હજુ પણ બીજા વીસ વર્ષ ટિકિટ ના આપે તો પણ હું કાર્યકર્તા તરીકે હું મારી ફરજ બજાવવા માટે તૈયાર છું.
બીજું કંઈ તમારા યાદગાર પ્રસંગ તમારો?
મારા યાદગાર પ્રસંગ કહું, ભારતીય જનતા પાર્ટીમાં આટલા વર્ષોથી કામ કરું છું પણ આજ સુધી મારું કોઈ કામ અટક્યું નથી. મેં કોઈ પણ કામ લઈને હું ગયો હોય મારા નેતાઓ પાસે, મેં કીધું કે આ સમાજનું કામ છે, આ લોકોનું કામ છે, તો મારું તરત કામ કર્યું છે. અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન હોય કે ગુજરાત સરકાર હોય કે ભારત સરકાર હોય, મેં કોઈ કામ ચીંધ્યું હોય અને કોઈ નેતાને મેં ભલામણ કરી હોય અને મારું કામ ના થયું ના થયું હોય એવો એક પણ દાખલો નથી.
તમારા જીવનમાં કોઈ એવો અંગત પ્રસંગ કે આના લીધે હું આજે હું ખુશ છું, મારું જીવન સફળ છે, એવો કોઈ પ્રસંગ?
હા, મારા મારું કહેવું એવું છે કે હું વર્ષોથી હું સાઇડ એન્ડ સર્વિસમાં, અહીંયા દાણીલીમડામાં સાઇડ એન્ડ સર્વિસ નામની એક ઝૂંપડપટ્ટી છે, એમાં ગરીબ કુટુંબમાં મારો જન્મ થયો. મારા પપ્પા સ્વર્ગીય છનાભાઈ કાળીદાસ, એમનો કાલે મરણ તારીખ પણ એમની કાલે છે. મારી મમ્મી અને મેં ચાર ભાઈ ને બેન સાથે અમે લોકો ત્યાં રહેતા. પાટિયાના છાપરામાંથી આજે મહેનત કરતા કરતા નાટક કરવું કે બીજા કોઈ નાના મોટા કામ કરીને હું અહીંયા સુધી પહોંચ્યો છું. આજે હું ચાર પૈડાવાળી ગાડી ફેરવું છું. મારા બે બાળકો સુંદર ભણ્યા છે. મારું મારું ફેમિલી બહુ ખૂબ મજામાં અને અમે ખૂબ મજાથી રહીએ છીએ. આનાથી વધારે મારે કશું જોઈતું પણ નથી.
તમે અત્યારે જે નવયુવાન છોકરાઓ છે જે રાજકારણમાં આવે તો એ લોકોને તમે શું સંદેશો આપો?
એક જ વાત કે અત્યારના યુવાનોને એવું હોય છે કે જો કદાચ રાજકારણમાં આવે અને કોઈક એમને એમ કહે કે ભાઈ તમારે ટિકિટ માગવી જોઈએ, તો ખરેખર મારું એવું કહેવું છે કે સતત કામ કરો, કાર્યકર્તા તરીકે તમે ઘડાવો અને ઘડાયા પછી પાર્ટી તમને સામેથી કહે કે તમને લડાવવા છે ત્યારે તમે માગણી કરો, નહીં કે તમે જઈને પછી આપણે લાઇનમાં ઊભા રહો કે મને ટિકિટ આપો. કેમ કે ટિકિટ વાંચુકોમાં કેવું છે કે સો લોકોએ ટિકિટ માગી હોય પણ બે લોકોને કે ચાર લોકોને ટિકિટ મળવા પાત્ર હોય છે. એટલા માટે મારી એવી અંગત સલાહ છે કાર્યકર્તાઓને કે પહેલાં તો સતત કામ કરો, પબ્લિકમાં જાઓ. સરકારે કરેલા, ગુજરાત સરકાર હોય, ભાજપ સર આ બાજુ કેન્દ્ર સરકાર હોય કે પછી કોર્પોરેશનની સરકાર હોય, કોઈ પણ સરકારમાં સતત કામ કરતા રહો, લોકોના કામ કરો, જેથી કરીને તમને લોકો સામેથી કહેશે કે આને લડાવો તો અમારા વિસ્તાર માટે સારું છે.
અત્યાર સુધીમાં તમે જેટલા પણ કંઈક તમારા કંઈક વિચારો તો બોલી નાખો એટલે બધું કટ થઈ જશે.
મારા વિચારમાં એવું છે કે ખરેખર નરેન્દ્ર મોદીની સરકાર આવી ગુજરાતમાં તો એક કલાકાર તરીકે જો વાત કરું તો કલાકારોને ખૂબ કામ મળવા લાગ્યું છે. કલાકારો સુખી થયા છે. આજે વાઇબ્રન્ટ ગુજરાત હોય કે પછી આ બાજુ પતંગ મહોત્સવ હોય કે બધા એટલા બધા અત્યારે રંગારંગ કાર્યક્રમ ચાલે છે કે જે ગુજરાતી કલાકારો જે એ લોકો અત્યારે ખૂબ સુખી થયા છે. સતત લોકો કામ કરે છે, સતત ઇવેન્ટ ચાલે છે અને તમે વિકાસની સાથે સાથે આ સરકારે કલાકારોની માટે બહુ જ વિચાર્યું છે અને આગળ જતાં પણ કલાકારોનું સારું થવાનું છે એવું મને દેખાઈ રહ્યું છે.